બગસરા તાલુકામાં યોજાયેલા રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસ દરમિયાન ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો હતો, જ્યારે ખેડૂત અગ્રણી ભાવનાબેન સહિત કેટલાક ખેડૂતોને કાર્યક્રમ સ્થળે પ્રવેશ આપવામાં ન આવ્યો. મહોત્સવનું આયોજન બગસરા સ્વામિનારાયણ મંદિર ખાતે કરવામાં આવ્યું હતું, જ્યાં જિલ્લા તથા તાલુકા કક્ષાના અધિકારીઓ અને રાજકીય આગેવાનોની હાજરી રહી હતી. પરંતુ કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે કેટલીક સ્થિતિ વિવાદાસ્પદ બની ગઈ, જ્યારે ભાવનાબેન સહિત કેટલાક આગેવાન ખેડૂતોએ પોલીસ તંત્ર દ્વારા પ્રવેશ માટે રોકવાનો આક્ષેપ કર્યો. પ્રતિદર્શીઓના જણાવ્યા અનુસાર સરકાર સમર્થક હોવા છતાં પણ તેમને પોલીસ દ્વારા અંદર પ્રવેશથી અટકાવવામાં આવ્યા હતા. ઘટના પછી ભાવનાબેનને અંદરથી પ્રવેશ અપાયો, પરંતુ ત્યાં સુધીમાં બહાર ઉભેલા ખેડૂતોમાં ભારે રોષ ફાટી નીકળ્યો. હાલની પ્રાથમિક માહિતી મુજબ પોલીસ તંત્ર દ્વારા રોકાયેલા ખેડૂતોમાં ઘણા તો આપ પક્ષના કાર્યકર્તા હોવાનું પણ જણાઈ રહ્યું છે. તેથી પ્રશ્ન ઉભો થાય છે કે તેમને રોકવા પાછળની જવાબદારી કોની હતી? આ મુદ્દે હજુ સુધી અધિકૃત પ્રતિક્રિયા બહાર આવી નથી, પરંતુ ખેડૂતોએ કાર્યક્રમ વ્યવસ્થાપન પર કટાક્ષ કરતા જણાવ્યું છે કે જ્યારે અમને આમંત્રણ છે અને અમે યજમાન છીએ તો અમે જ પ્રવેશ ન પામીએ એ શરમજનક છે.
હું નથી કહેતો, હું ભાવનાબેનને ખાલી લેવા આવ્યો.
એટલે આવું કેમ?
ભાવનાબેન,
એને અંદરથી આવીને એમને ઉપર ઉપર તો
આ વિજુબેન
ભાવનાબેન, એ ભાવનાબેન, તમે ખેડૂતના દીકરા છો તો અમે શું કઈ બીજા છીએ?
એમને કોઈ અધિકારી આવીને વયા જાય તો એને લઈ જાવ. એટલે
જાઓ તમે, તમે જઈ
તમે ખેડૂત છો,
ક્યાં ગયા રાહુલભાઈ?
શકો, તમે ખરેખર જઈ શકો છો, જાઓ.
આખા તાલુકામાં પાંચસો ને વીસ વીઘા વાવેતર વાળો જો ખેડૂત કૃષિ મેળામાં ન જઈ શકે તો એથી વિશેષ આ ભાજપ સરકાર પાસેથી કોઈ આશા રહે?
બદનસીબી બીજી શું હોય આમાં?
તમે એક એક તો આમંત્રણ પત્રિકામાં એમ લખે છે કે પ્રગતિશીલ ખેડૂત સાથે સંવાદ.
એટલો તો વિચાર કરો.
આજે હું પ્રગતિશીલ, હું ખુદ કહું છું કે હું પ્રગતિશીલ ખેડૂત છું અને હું સંવાદ કરવાનો મને મોકો નથી દેતા આ ભ્રષ્ટ ભાજપ.
એ કોઈ સરકારને લાંછન લગાડવામાં એના સમ બીજા હોય કોઈ.
પતા એ જ નથી અંદર આવવા દેતા તો એનું અમને રીઝન બતાવો,
તો નહીં,
સરકારનો કોઈ
કોણે ના
મેં
ઇસ્યુ નથી, આરબીઆઈ
પાડી?
નોડલ અધિકારી હારે વાત કરી,
નો.
પણ એ
સાંભળો, મેં નોડલ અધિકારી હારે વાત કરી કે અમે કોઈ પ્રકારની ના નથી પાડી.
સરકાર તો આ તમારા માટે વ્યવસ્થા કરે છે બધી.
મેં નોડલ અધિકારીને વાત કરી કે અમે કોઈ ના નથી પાડી.
ભાવેશભાઈ, સરકાર છે ને આપણા માટે બહુ ખૂબ કરે સારું અને કરતી રહી છે, કરે છે.
જો એને કોઈ પ્રશ્નોત્તરી કરવી હોય
સરકારનો કોઈ ઇસ્યુ જ નથી.
તો વળી અમે
સાંભળો હવે, હવે તમે સાંભળો, હજી આમાં હું મેટર છે ને મને ખબર નથી, હું અંદર
તો જાણીને કયો,
તમે
જાણું છું,
અમને જણાવો.
એકલા જાઓ
હાલો
તો તમને પણ
જાણું છું.
હાલો,
આગળ ના પાડતા થઈ.
નહીં, આપણો કાર્યક્રમ છે, આ કોઈ વેપારીનો કાર્યક્રમ નથી, આ ખેડૂતોનો કાર્યક્રમ છે.
વિવાદ કરવો નથી, કરાવે છે. મારે ખાલી નીચે બેહવું છે. ખાલી સત્તા પક્ષને જ અંદર, સત્તા પક્ષને જ અંદર એન્ટ્રી છે, હે વિપક્ષને એન્ટ્રી
આ બિચારા ખેડૂતો જ આવ્યા છે.
અહીંયા ત્રણ જણા ધ્યાન રાખીને બેઠા છે કે ઓલાને નહીં જવા દેવાનો, ઓલાને નહીં જવા દેવાનો, એટલે શું છે એ?
નથી. અહીંયા પક્ષ વિપક્ષનું કઈ હોય? અહીંયા હું ખાલી એન્ટ્રી થયો ત્યાં મને પકડી લીધો.
બેન.
અહીંયા હું સત્તા પક્ષને જ ખાલી એન્ટ્રી છે.
બગસરા બગસ એક મિનિટ ભાઈ.